Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં ભર ઉનાળે પીવાના પાણીની સમસ્યા સર્જાઈ. પાણીના કકડાટને લઈ સ્થાનિકો રસ્તા પર. શહેરના ફતેપુરા હાથીખાના વિસ્તારના લોકોએ રસ્તા રોકી આંદોલન કર્યું. છેલ્લા એક મહિનાથી પીવાનું પાણી નથી આવતું, આવે છે તો ગંદુ આવે છે, જેને લઈ સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો. સ્થાનિકોએ ગરનાળા પોલીસ ચોકી નજીક રસ્તા રોકી આંદોલન કર્યું. હજી પણ સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી. ગંદુ પીવાના પાણીને લીધે બાળકો પણ બીમાર થઈ રહ્યા છે, તો આગામી કોર્પોરેશનની ચૂંટણીનો બહિષ્કારની પણ ચીમકી ઉચ્ચારી હતી. સ્થાનિકોના વિરોધને પગલે ઘટના સ્થળ પર પોલીસ પણ આવી. સ્થાનિકોને સમજાવી આંદોલન રસ્તા પર નહીં કરવા સૂચના. પોલીસના અધિકારીઓ સહિતનો કાફલો ઘટના સ્થળે. સ્થાનિકોનો ગુસ્સો આસમાને, રસ્તા રોકી વિરોધ કર્યો. ઘટનાના પગલે પોલીસ બેડામાં ખળભળાટ. ડીસીપી પન્ના મોમાયાએ સમજાવ્યા બાદ આંદોલન સમેટ્યું.
કેટલી તકલીફ છે?
कि हम एक महीना रखा रमजान महीना ये पानी पी के हम लोग हैरान हुए, बराबर। अभी तुम्हारे लोगों को ये पानी हम देंगे तो तुम पियोगे? कोई भी इंसान होएगा ऐसा पानी पिएगा? अक्खा रमजान महीना पांच टाइम का नमाज पढ़ने की, वजू करने का, किसको पानी की जरूरत ना पड़े? कपड़ा बर्तन हर चीज में पानी की जरूरत पड़ती हैगी, किसको किसको ना पड़े? ये छोटे छोटे बच्चे हैं ना, सब जमुना भाई में एडमिट है, जाजरू वामिट है, उसे तकलीफ है ना, हैरान हो रहे हैं, पैसा कहाँ से लाने का? कहो हमको वेरा नहीं भरते हैं, हमारे को वेरा का नहीं भरते हम लोग। तो फिर अक्खा रमजान महीना गए साल भी यही हाल हुआ था, गए साल भी रमजान में हमारे को तकलीफ पड़ेगी।
कितने टाइम से ये समस्या है?
ईद के दिन भी कहो अभी तुम्हारा त्योहार होवे तो दो टाइम पानी देने का, तो हमारा ईद का खुतबा कोई नहीं, नहीं पढ़ेगा, बिना पानी का कौन खुतबा पढ़ेगा?
अभी तुम्हारी मांग क्या है?
हमारी मांग यही है कि पानी चाहिए ने फुल प्रेशर से पानी चाहिए, ने ना हो तो दो टाइम पानी दो, बराबर ना। अब भी बारह कलाक के अंदर पानी चाहिए, काम कार्यवाही पूरी हो जावे तो रात को बारह बजे भी पानी दो।
क्या नाम तुम्हारा?
आसिया शेख।
ये यहाँ तक विक्कलपुर में जो टांका बना है ना, उसके अंदर पानी नहीं पहुँचता, तो यहाँ तक हमारे यहाँ आता नहीं है पानी। नहीं, ये पानी जब भी हम आते हैं बोले कि बंद हो गया, मोटर खराब है, सब एक ही बातें करते हैं लोग ना आते ना तो औरतों को दादागिरियाँ करते हैं। कितनी फेरी हमने यहाँ धक्के खाए ले, अंदर विक्कलपुर में भी जाके आए ले, पर हमारी कोई समस्या है नहीं। ये पानी इतना गंदा आता नहीं, ये साहेब पिएगा पानी? ये पिएगा बताओ तुम?
આ સાહેબ પીવા માટે તૈયાર છે પાણી.
ये साहेब ईद के दिन भी ऐसा ही पानी आया, ऐसे जो गुसल होगा खराब पानी से। ये हम
वार्ड नंबर कौन सा लगता है तुम्हारा?
છ નંબર.
और नंबर छह।
आठ आठ।
छह लगे, छह छह लगता हमारा।
क्या नाम तुम्हारा?
કાદર ભાઈ સુખભાઈ શેખ, ફતેપુરા પાંચબીગર મોહલ્લા.
જે હાલ જે છે સંપમાં જે પાણી આવતું હોય છે, રાતે આવતું હોય છે, એ માટે અત્યારે જે પાણી નથી મળ્યું એટલા માટે ઓનલાઈન બુસ્ટર જે છે એનાથી પાણી અત્યારે ચાલુ કરવામાં આવે.
જ્યાં સુધી પ્રોબ્લેમ દૂર નહીં થાય ત્યાં સુધી અહીંથી જ પાણી આપવામાં આવશે?
ના ના, એવું નથી.
ના ના, પેલા
સમજી જ આપવામાં, આ તો રિલીફ સ્વરૂપે હાલ જે ઓનલાઈન બુસ્ટર ચલાવી અને દરેક ફળિયામાં જે નથી મળ્યું એ બધે આ પાણી આપવામાં આવશે.
સર, એમની રજૂઆત એવી છે કે ઘણા ટાઈમથી આ રજૂઆત કરેલી છે તો છતાં હજુ નિરાકરણ નથી આવ્યું.
રજૂઆત સંદર્ભે અઠવાડિયાથી રજૂઆત થઈ રહી છે, એ વાત સાચી છે અને હાલ એ અમારે એ દિશામાં જ આગળ વધી રહ્યા છે, પણ ઝડપથી સોલ્યુશન આવી જશે એ અમને અમે શ્યોર છીએ.
આ લોકો દ્વારા પ્રમાણે કે લોકો આટલા મહિનાથી આ લોકો તમને રિક્વેસ્ટ કરી રહ્યા છે.
ના, રજૂઆત અઠવાડિયાથી આવી છે એ અમે અમે જાણીએ છીએ. અઠવાડિયાથી રજૂઆત આવી છે અને ખાસ કરીને જે રજૂઆત છે એ સંદર્ભે કામગીરી પણ કરી છે, પણ સોલ્યુશન થઈ જશે.
રજૂઆતના કેટલા દિવસમાં આપણી પાસે એ હોય છે કે એટલા દિવસમાં એમનું કામ કરી દેવાનું હોય છે?
થઈ જશે, એક બે દિવસમાં સોલ્યુશન થઈ જશે. ત્યાં સ્વરૂપે જે પણ ટેન્કરની જરૂરિયાત હતી તે બી ત્યાંથી બી પૂરું પાડવામાં આવશે. હાલ બુસ્ટરથી જ જો સોલ્યુશન થઈ જશે તો બુસ્ટરથી પણ અત્યારે પાણી પહોંચાડી દેવામાં આવશે. જે પણ એમ કે રીતે કોઈ બી રીતે પાણી મળી જાય એ પ્રકારે કાર્યવાહી કરવામાં આવશે.
સર, અત્યાર સુધી અઠવાડિયું થઈ ગયું, તમે જે રીતના કહો છો અઠવાડિયું થયું, અઠવાડિયામાં કેટલા ટેન્કર એમને પૂરા પાડવામાં આવ્યા?
હાલ જે છે એ ટેન્કર બાબતની હું જે છે ડિટેલ પૂછી લઉં છું, પણ જ્યાં જ્યાંથી રજૂઆત થયેલી હોય અને રજૂઆતમાં ટેન્કર માટે કીધું હોય તે તે જગ્યાએ પહોંચાડવામાં આવે છે, એ પણ તપાસ કરી લેવામાં આવશે.
હવે સાહેબ, અત્યારે ગરમીની તો શરૂઆત જ છે, તો આવતા ટાઈમમાં કઈ આવી તકલીફ ઊભી થવાની છે?
જો ભવિષ્યનું તો નહીં, પણ આ આ સિસ્ટમ છે એ અમે ચલાવવા માટે છીએ અને એ રૂટીન રહેશે એ પ્રમાણની કાર્યવાહી કરવામાં આવશે.
ચોકી વિસ્તારની આસપાસના રહીશોને છેલ્લા એક મહિનાથી પાણી નહોતું મળી રહ્યું, જેના કારણે લોકો આજે રોડ ઉપર આવીને ચક્કાજામ કરેલો હતો. જે અનુસંધાને અત્યારે હાલ અમે લોકો અહીંયા ઉપસ્થિત છીએ અને ચક્કાજામ જે હતો એને ક્લિયર કરાઈ સમજાવટથી દૂર કર્યો છે અને ટ્રાફિક ચાલુ થઈ ગયો છે અને કોર્પોરેશનના અધિકારીને બોલાવીને આ કામગીરી કરવા માટે અમે કહી રહ્યા છીએ.